વડોદરા શહેરના છેવાડે સેવાસી પાસેના એક ફાર્મમાં 17-18 ફેબ્રુઆરીના રોજ શ્રી સિદ્ધેશ્વર ધામ સરકારના આદર્શ કૃષ્ણ શાસ્ત્રીના દિવ્ય દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય દરબારને ધારી સફળતા મળી નથી, પરંતુ આ દિવ્ય દરબાર કરનાર આદર્શ કૃષ્ણ શાસ્ત્રીને વડોદરામાં સુથારી કામનો વ્યવસાય કરતા એક યુવાને શાસ્ત્રી સમક્ષ બેસી જઈને પોતાનું નામ અને પિતાનું નામ બતાવવા માટે ચેલેન્જ કરી હતી. જોકે શાસ્ત્રીએ ચેલેન્જ કરનારને તેનું નામ અને તેના પિતાનું નામ બતાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. આથી દરબારમાંથી અન્યની પર્ચી બતાવવા માટે જણાવ્યું હતું. દરબારમાં શાસ્ત્રી અને એક વ્યક્તિ વચ્ચે સત્ય અસત્યના પારખા બાબતે થયેલી ઉગ્ર બોલાચાલીનો વિડીયો સોશિયલ media માં viral થયો છે. મળતી માહિતી અનુસાર શાસ્ત્રી અને આ યુવાન વચ્ચે પ્રશ્નને લઈને લગભગ 5 મિનિટ સુધી ઉગ્ર ચર્ચા ચાલી હતી, જેનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.